અમરેલી લેટકાંડ મામલામાં પાટીદાર સમાજની દીકરીનું સરઘસ કાઢવા મામલે અલગ અલગ સમાજના આગેવાનો દ્વારા અઠવા લાઇન્સ ખાતે કલેક્ટરને રજૂઆત કરી વરઘોડા કાઢનાર સામે યોગ્ય કાર્યવાહી કરવા માંગ કરી છે. અમરેલી લેટકાંડ મામલામાં પાટીદાર સમાજની દીકરીનું સરઘસ કાઢવા મામલે સમાજ સહિત રાજકારણની અંદર માહોલ ગરમાયો છે. આ મામલે SURAT શહેરના તમામ સમાજના આગેવાનોની અંદર રોષ જોવા મળી રહ્યો છે. આજે ટીમ 108 આર્મી ભગવા સહિતના અલગ અલગ સમાજના આગેવાનો દ્વારા અઠવા લાઇન્સ ખાતે કલેક્ટરને રજૂઆત કરવામાં આવી હતી. ભાજપના ઇશારે દીકરીનો વરઘોડો કાઢવામાં આવ્યો હોવાનો આરોપ લગાવ્યો હતો, ત્યારે વરઘોડો કાઢનાર અધિકારીઓ સામે પણ પગલાં લેવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. દીકરીને કોઈપણ પ્રકારની જાણ કર્યા વગર રાત્રિના સમય દરમિયાન POLICE દ્વારા ઘરેથી લઈ જવામાં આવી હતી અને આવનાર સમયમાં દીકરીને જો ન્યાય ન મળે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની સમાજ દ્વારા તૈયારી દર્શાવી હતી.
આપણા દેશનો ઇતિહાસ રહ્યો છે કે રામાયણની અંદર સીતાજીનું, મહાભારતમાં દ્રૌપદીનું જે રાજાઓએ અપમાન કર્યું છે એમને ભોગતાન ભોગવવાનું જ આવ્યું છે. એમ 30/12ના રોજ જે અમરેલીમાં ઘટના ઘટી અને એક દીકરીને જે POLICE તંત્ર દ્વારા જાહેરમાં સરઘસ કાઢવામાં આવ્યું એક સામાન્ય ગુનામાં, એ યોગ્ય નથી, મહિલાઓનું અપમાન છે અને એવો ગુનો કે જે ભારતીય જનતા પાર્ટીનો આંતરિક જૂથવાદ છે. આવો જ આંતરિક જૂથવાદ ગયા વર્ષે SURAT શહેર જિલ્લામાં બન્યો હતો, તો રાકેશ સોલંકી નામના ભારતીય જનતા પાર્ટીના નેતાને જેલ કસ્ટડી થઈ હતી અને જે વ્યક્તિને ત્યાં પ્રિન્ટ આઉટ કાઢવામાં આવી હતી એને સાક્ષી બનાવવામાં આવ્યો હતો. જ્યારે આવો જ સેમ કેસ અમરેલીમાં થયું તો એ દીકરીને જેને પ્રિન્ટ આઉટ જેને ત્યાંથી નીકળી હોય એને પણ આરોપી બનાવવામાં આવ્યો, એ યોગ્ય નથી. પોલીસે મહિલાઓનું સરા જાહેર અપમાન કર્યું છે, માન સન્માન જાળવ્યું નથી. એ મહિલા કોઈ મહિલા બુટલેગર, દારૂ કે નશાકારક વસ્તુ વેચનારી મહિલા બુટલેગર નથી, કોઈ ડાકુરાણી નથી કે નથી કોઈ ડોન, મહિલા ડોન છે. તેમ છતાં એની સાથે આવો દુર્વ્યવહાર કરવો યોગ્ય નથી, મહિલાઓનું અપમાન છે. અમારી એક જ માંગ છે કે આવા POLICE કર્મીઓ પર તાત્કાલિક અસરથી, કે જે સરકારના નીતિ નિયમ નહીં પરંતુ ભારતીય જનતા પાર્ટીના પાર્ટી લાઇનથી ચાલનારા POLICE કર્મીઓની સામે તાત્કાલિક અસરથી કાયદેસરની કાર્યવાહી કરવી જોઈએ અને સસ્પેન્ડ કરવા જોઈએ.
મારું નામ પિનલબેન રાદડિયા છે. હું સુરતથી છું. International Human Rights South Gujarat president છું. લક્ષ ફાઉન્ડેશન ચેરિટેબલ ટ્રસ્ટની પ્રમુખ પદે છું અને સર્વ સમાજ સેનાની મહિલા GUJRAT પ્રમુખ છું.
અમરેલી જિલ્લામાં જે ઘટના બની એક મહિલા સાથે, કઈ રીતે આખી ઘટના બની હતી અને અત્યારે SURAT કલેક્ટરને આવેદનપત્ર આપી રહ્યા છે?
હા, તમને વિગતવાર કહું ને તો જે દીકરી છે ને એનો કોઈ દોષ જ નથી. દીકરી એક જગ્યાએ નોકરી કરે છે. ભાજપના અંદરો અંદર નેતાઓના કોઈ વિવાદના લીધે આ લોકોએ દીકરીને ખાલી એટલું જ કામ સોંપેલું છે કે તું ટાઈપિંગ કરી આપ. દીકરીને કશી ખબર જ નથી અને દીકરી નિર્દોષ ભાવે નોકરી કરતી હોવાથી ત્યાં એણે ટાઈપિંગ કરી આપ્યું છે અને એ ટાઈપિંગના લેટરના આધારે અંદરો અંદર અદાવતના લીધે ભાજપના મોટા અગ્રણીઓએ પોતાના જેક લગાડીને દીકરીને રાત્રે ઘરેથી ઉચકી લીધી છે. 22 વર્ષની દીકરીનો શું વાંક છે કે તેને રાત્રે ઉચકવી પડી વગર વાંકે?
અને આટલું તો બાકી રહે છે, પણ સવારે એનો પાછો સરઘસ કાઢે છે આખા અમરેલી જિલ્લાની અંદર. તો શું આ યોગ્ય છે? આપણા સમાજની દીકરીઓ આપણા ભાજપ સરકારની અંદર દરેક દીકરીઓ શું સુરક્ષિત છે ખરી? મારો પ્રશ્ન છે. લોકો
એક મહિલા તરીકે, દાખલા તરીકે પશ્ચિમ બંગાળમાં ઘટના બને ત્યારે GUJRAT માં મહિલાઓ રસ્તા ઉપર આવે છે. આ દીકરીની સાથે આ રીતની ઘટના કઈ રીતે જોઈ રહ્યા છો મહિલા તરીકે?
નથી જોઈ શકતી. મારે આના માટે ન્યાય માટે લડવા માટે જ હું આજે કલેક્ટર કચેરી આવી છું.
પણ બીજી મહિલાઓ કેમ બહાર નથી આવતી? ખુલીને જ આવું?
મહિલાઓ બધી સોશિયલ મીડિયામાં બધી મહિલાઓ બહાર છે, પણ જ્યારે લડવાનું થાય છે તો હું દરેક મહિલાઓને એક વસ્તુ કહું છું કે તમે બહાર નીકળો. એક દીકરી કાલે એ દીકરીનો પ્રશ્ન છે, કાલે આપણે અહીંયા પણ બની શકે છે. ગમે તે વિસ્તારની અંદર જો મહિલાઓ દબાઈ જશે તો આ ક્યારેય આ વસ્તુ બંધ નહીં થાય. અને ભાજપ કે કોઈ પણ સરકાર, એવું ભાજપની સરકાર નથી, પણ કોઈ પણ સરકારની અંદર પોતાનો દબદબો ચલાવશે.